ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સાંભળીશું આજે શ્રીમદ ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાય કર્મ સંન્યાસ યોગ, પાંચમો અધ્યાય છે. મિત્રો, એકાદશી કે પવિત્ર વ્રત તહેવારના દિવસે, પૂનમના દિવસે, કોઈ અગિયારસના દિવસે જો ભગવદ્ ગીતા સાંભળવામાં આવે તો અતિશય પુણ્ય પ્રદાન કરનારું છે, પિતૃઓને મોક્ષ અપાવનાર છે. માટે આજે પવિત્ર એકાદશીના દિવસે હું ગીત ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ તમને સંભળાવવા જઈ રહી છું. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પાંચમા અધ્યાયનો સારાંશ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ઓમકારનું સ્વરૂપ, મનની ક્ષમતા, વિષય સુખમાં જ મગ્ન થનાર મનની સ્થિતિ, ઇન્દ્રિય નિગ્રહ કરવાનું ફળ અને યોગ માર્ગ દ્વારા બ્રહ્મ સ્વરૂપ કઈ રીતે પ્રાપ્ત કરી શકાય ઇત્યાદિ વિષયોનું જ્ઞાન આપતા ભગવાન કહે છે કે કર્મ સંન્યાસ અને કર્મયોગ બંને શ્રેષ્ઠ છે, તેમજ સરખા ફળ આપનારા છે. જ્ઞાન યોગ કરતા કર્મયોગ સરળ અને કલ્યાણકારી છે. જેણે મન અને ઇન્દ્રિયોને વશ કર્યા છે તે કર્મ કરતો હોવા છતાં કર્મને બંધાતો નથી. કર્મથી કર્મયોગી કર્મના ફળની ઈચ્છા રાખતો નથી, એટલે તેને મોક્ષરૂપી શાંતિ પ્રાપ્ત થાય છે, જ્યારે કર્મના આસક્ત રાખનારા બંધનમાં પડે છે. સર્વવ્યાપક પરમાત્મા પ્રાણીઓના કરતાપણને કરતાપણાને કર્મને કે કર્મના ફળને ઉત્પન્ન કરતા નથી, માટે પરમાત્માના કોઈનું પાપ કે પુણ્ય પોતાના માથે લેતા નથી. જ્ઞાનમાં જ એકરૂપ થઈ જનાર જ જન્મ મરણના ફેરામાંથી છૂટે છે. જે મનુષ્ય મૃત્યુ સુધી કામ અને ક્રોધથી ઉત્પન્ન થયેલા આવેગને સહન કરવાને શક્તિમાન છે તે જ ખરો યોગી છે અને તે જ સુખી છે. કર્મ સંન્યાસ યોગમાં અર્જુન પૂછે છે, હે કૃષ્ણ, આપ કર્મોના સંન્યાસી ત્યાગની અને વળી પાછા કર્મોના યોગની પણ પ્રશંસા કરો છો, તો એ બંનેમાંથી મારા માટે જે એક કલ્યાણકારક હોય તે મને નિશ્ચિત થઈને કહો, નિશ્ચિત કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાન જવાબ આપે છે કે હે અર્જુન, કર્મ સંન્યાસ અને કર્મયોગ એ બંને ચોક્કસપણે કલ્યાણ કરનારા છે, પરંતુ તે બંનેમાં કર્મ સંન્યાસ કરતા કર્મયોગ વધારે સારો છે. જે કશાને ધિક્કારતો નથી કે કશાને ઈચ્છા કરતો નથી તેને સદા સંન્યાસી જાણો, કેમ કે રાગ દ્વેષાદિ દ્વંદ્વોથી રહિત મનુષ્ય સુખપૂર્વક સંસારના બંધનથી છૂટે છે. સાંખ્ય અને યોગ અર્થાત જ્ઞાન અને કર્મ એ બંને અલગ અલગ છે એમ તો અજ્ઞાનીઓ કહે છે, નહીં કે પંડિતો. કેમ કે આ બંનેમાંથી કોઈ એક માર્ગમાં સારી રીતે સ્થિત થયેલો મનુષ્ય તે બંનેનું ફળ પામે છે. જ્ઞાનીઓ જે સ્થાન પરમપદને પ્રાપ્ત કરે છે તે જ કર્મયોગીઓ પણ પ્રાપ્ત કરે છે. તેથી જ મનુષ્ય જ્ઞાન યોગ અને કર્મયોગને એક રૂપ જુએ છે, તે જ બરાબર જુએ છે.
પરંતુ કર્મયોગ વિના સંન્યાસ કર્મમાં કર્તાપણાના ભાવોનો ત્યાગ સિદ્ધ થવો મુશ્કેલ છે. પણ કર્મયોગમાં જોડાયેલો મુનિ વિના વિલંબે પરમ બ્રહ્મને પામે છે. જેનું મન પોતાના વશમાં છે, જે જીતેન્દ્રિય અને શુદ્ધ અંતઃકરણવાળો છે, જેનો આત્મા સર્વ પ્રાણીઓના આત્મારૂપ બન્યો છે, એવો યોગ મુક્ત મનુષ્ય હંમેશા કર્મ કરતો હોવા છતાં પણ કર્મથી લેપાતો નથી. એવો યોગયુક્ત તત્વને જાણનારો મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે, શ્વાસ લે, બોલે, મળત્યાગ કરે, ગ્રહણ કરે, નેત્ર ઉઘાડે તથા મીચે, તો પણ આ સર્વ ક્રિયાઓ ઇન્દ્રિયોના વિષયોમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કાંઈ જ કરતો નથી એમ માને છે. આમ જે મનુષ્ય આસક્તિ છોડીને બધા કર્મો પરમાત્મામાં અર્પણ કરે છે તેને જેમ કમળ પત્રને પાણી સ્પર્શ કરતું નથી તેમ તેને પાપો પણ સ્પર્શ કરતા નથી. યોગીઓ આસક્તિ છોડીને શરીરથી, મનથી, બુદ્ધિથી અથવા ઇન્દ્રિયોથી કેવળ અંતઃકરણ સુધી માટે જ કર્મ કરે છે. કર્મયોગી કર્મફળ ત્યજીને મોક્ષરૂપ નૈષ્ઠિક શાંતિને પામે છે અને યોગ રહિત સકામ પુરુષ કામના કરતો હોવાથી ફળમાં આસક્ત થઈ બંધનમાં પડે છે. સંયમી મનુષ્ય મનથી સર્વ કર્મોમાં કર્તાપણાના ભાવોનો ત્યાગ કરીને નવ દ્વારવાળા આ શરીરરૂપ નગરમાં કોઈ કરતો કે કરાવતો પણ નથી, છતાં તે સુખપૂર્વક રહે. પરમાત્મા પ્રાણીઓના કર્તાપણાને, કર્મને કે કર્મોના ફળને ઉત્પન્ન કરતો નથી, પરંતુ સ્વભાવરૂપ પ્રકૃતિ જ એ પ્રમાણે પ્રવૃત્ત થાય છે. પ્રભુ વિભુ કોઈનું પાપ કે પુણ્ય માથે લેતા નથી. અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે, તેથી પ્રાણીઓ મોહ પામે છે. પણ જેમનું તે અજ્ઞાન આત્મા જ્ઞાન વડે નાશ પામ્યું છે, તેમનું તે જ્ઞાન તેમના સૂર્યની પેઠે પરમ બ્રહ્મને પ્રકાશિત કરે છે. જેમની બુદ્ધિ હંમેશા ભગવાન વિશે લીન છે, તેવા જેમનું મન ભગવાનમય છે, તેવા ભગવાનના નિષ્ઠાવાળા અને ભગવાનને જ પરમ આશ્રય માનનારા સઘળા પાપ પૂર્ણ જ્ઞાન વડે ધોવાઈ જાય છે અને પૂર્વજન્મ જ પામતા જન્મ મરણથી છૂટી મોક્ષ પામે છે. તેવા જ્ઞાનીઓ વિદ્યા વિનય યુક્ત બ્રાહ્મણમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં તથા ચાંડાલમાં પણ સમાન દ્રષ્ટિ રાખવા હોળા સમાન દ્રષ્ટિ રાખવાવાળા હોય છે. જેમનું મન આવા સમભાવમાં સ્થિત થયું છે તેમણે આ દેહ જ જન્મ જન્મ મરણ રૂપી સંસાર જીત્યો છે, કારણ કે તે બ્રહ્મની જેમ સર્વ દોષોથી મુક્ત અને સર્વ રીતે બ્રહ્મ સમાન છે. તેથી જ તે સમદર્શી મનુષ્ય બ્રહ્મમાં જ રહેલ છે. સ્થિર બુદ્ધિવાળો, મોહ રહિત અને બ્રહ્મમાં સ્થિત રહેલ બ્રહ્મજ્ઞાની પ્રિય વસ્તુ પ્રાપ્ત થયા હર્ષ પામતો નથી, તેમજ અપ્રિય વસ્તુ પ્રાપ્ત થતા ઉદ્વેગ કરતો નથી. બહારના વિષયોમાં અનાસક્ત ચિત્તવાળો મનુષ્ય અંતઃકરણમાં જે સુખ મેળવે છે તે અક્ષય સુખને બ્રહ્મયોગમાં જોડાયેલ ચિત્તવાળો પણ અનુભવે છે. ઇન્દ્રિયો અને વિષયોના સંબંધથી ઉત્પન્ન થતો જે ભોગો છે તે દુઃખનું મૂળ છે, કારણ કે તે ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે. માટે જ્ઞાની તેઓમાં કદાપી રચાતો નથી. જે મનુષ્ય દેહ છૂટે તે પહેલા કામ અને ક્રોધથી ઉપજતા વેગને આ દેહે એ જ સહેવા સમર્થ તે પુરુષ યોગી છે અને તે સુખ છે. જે યોગી અંતરાત્મામાં સુખ, પ્રસન્નતા અને પ્રકાશનો અનુભવ કરે છે તે બ્રહ્મરૂપ થઈને અંતે બ્રહ્મ નિર્વાણ મોક્ષને પામે છે. જેમના પાપો નાશ પામ્યા છે, જેમના સંશયો છેદાયા છે, જેમનું ચિત્ત વશમાં છે અને જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં પોરવાયેલા છે, એવા ઋષિઓ બ્રહ્મ નિર્વાણ પામે છે. તેમજ જેઓ કામ અને ક્રોધથી મુક્ત છે, જેમણે મનને વશ કર્યું છે, જેઓએ પોતાના આત્માને ઓળખ્યો છે, તેવા સાધકોને સર્વત્ર નિર્વિકલ્પ બ્રહ્મનો જ અનુભવ થાય છે. બહારના ભોગોને અંતઃકરણમાં ચિંતવ્યા વગર આંખોની દ્રષ્ટિને બે ભવાં વચ્ચે સ્થિર કરીને નાકની વાટે આવતા જતા પ્રાણ તથા આ અપાનને સમાન કરીને જેણે ઇન્દ્રિયોને, મન અને બુદ્ધિને વશ કર્યા છે, તેમજ જેની ઈચ્છા, ભય અને ક્રોધ જતા રહ્યા છે, એવો જ મુનિ મોક્ષને સાધનમાં તત્પર રહે છે. તે સદા મુક્ત જ છે. તે મને યજ્ઞો અને તપોના ભોગતા તરીકે, સર્વલોકના પરમ ઈશ્વર તરીકે અને સર્વ પ્રાણીઓના હિત કરતા મિત્ર તરીકે જાણીને શાંતિ પામે છે. પાંચમા અધ્યાયનું મહાત્મય ફળ શું છે તે આપણે જાણીએ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ શ્રી ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના પાંચમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. તો આ સાંભળી શંકર ભગવાન પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હે દેવી, ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરનાર મનુષ્યના સ્પર્શ માત્રથી અધમ જીવોનો ઉદ્ધાર થાય છે. માટે આ અધ્યાયનું મહાત્મય વિશે આ રીતે છે. આ બાબતે એક કથા હું કહું છું તે તમે સાંભળો. મહાત્મયની કથા. પૂર્વ પુરુકુત્સ નામના એક નગરમાં પિંગળ નામનો એક દુરાચારી બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મે તો બ્રાહ્મણ હતો, પરંતુ કર્મ રાક્ષસ કરતો, કર્મ એના રાક્ષસ જેવા. કદી પણ સ્નાન, સંધ્યા, હોમ, હવન કે પૂજા અર્ચના કરતો નહીં. એટલું જ નહીં, જે કરે તેની હાંસી ઉડાડતો. બ્રાહ્મણ હોવા છતાં એ ભવૈયાઓ સાથે રહીને વાજા વગાડતો, નાચ ગાન કરતો. તેની પત્ની અરુણા પણ તેના જેવી જ કુલટા અને વ્યાભિચારણી હતી. એક દિવસ વ્યાભિચારણી અરુણાએ પોતાના પતિ રંગરાગના માર્ગમાં અંતરાયેલ રૂપ લાગ્યો, તેથી તેણે ઊંઘતા જ પતિને મારી નાખ્યો. આવું જઘન્ય મોત થતા પિંગળ નરકમાં પડ્યો અને યાતના ભોગવવા લાગ્યો. ઘણો સમય યાતના ભોગવીને તે પૃથ્વી પર ગીધ થઈને જન્મ્યો. તેની કુલટા પત્ની અરુણાને ભગંદરનો રોગ થયો અને તે મૃત્યુ પામી અને બીજા જન્મે પૃથ્વી પર સુગ્રી થઈને જન્મી. એક દિવસ શિકારીની શોધમાં નીકળેલ ગીધની નજર સુગ્રી પર પડી. તત્કાળ તેને પોતાના પૂર્વજન્મનું જ્ઞાન થયું. જ્ઞાન થતાં જ ગીધ સુગ્રીને મારવા ઘસ્યો. મોતની બીકે સુગ્રી નાઠી, પણ ગીધે તેને પકડીને મારી નાખી. એ જ વખતે એક શિકારીની નજર આ ગીધ પર પડી. તેણે બાણ મારીને ગીધને પણ મારી નાખ્યો. નસીબ જોગે બંનેના હાડકા એક જ્ઞાની મનુષ્યની ખોપડીમાં પડ્યા. યમદૂતો બંનેના યમરાજા પાસે લઈ બંનેને યમરાજા પાસે લઈ ગયા. યમરાજે કહ્યું કે તમે બંને મહાપાપી છો, તમને તો હંમેશને માટે નરકમાં જ નાખવા જોઈએ, પરંતુ તમારા હાડકાં બ્રહ્મજ્ઞાની મહાત્માની ખોપડીમાં પડવાથી તમારા પાપનો નાશ પામ્યા છે. આ મહાત્મા નિત્ય શ્રી ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતા હતા. તેને આ પુણ્ય બળે તમારો પણ ઉદ્ધાર થઈ ગયો છે. થોડી જ વારમાં વિમાન આવ્યું અને પિંગળ અને અરુણા બંને વિમાનમાં બેસીને વૈકુંઠ લોક ગયા. તો મિત્રો, આ હતો ગીતાજીનો પાંચમો કર્મ સંન્યાસ યોગ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ગીતાજીનો આ પાઠ બીજાને જરૂર સંભળાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.